પરમાત્મા પ્રેમને વશ છે. જીવાત્મા છે એને કહેવાય જે પદાર્થથી રાજી થાય. પાપનો નાશ કરવા વાળા એવા ભગવાન કૃષ્ણને વંદન કર્યા. સતચિત અને આનંદનું ભગવાનનું સ્વરૂપ છે. ખરેખર જીવ પરમાત્માને ઓળખવાનો પ્રયત્ન નથી કરતો, એટલા માટે સદગુરુની જરૂર પડે. ગુરુના શરણમાં વંદન કરીએ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. સદગુરુ શરણમાં વંદન કર્યા છે. મા સરસ્વતીના શરણમાં વંદન કરી. ભાગવતજી સત ચિત અને આનંદના રૂપમાં ખરેખર ભગવાન પરમાત્મા દર્શન આપે છે. વિશ્વની ઉત્પત્તિ સ્થિતિને લઈને કરનારો એ પરમાત્મા છે. ઉત્પન્ન જે કંઈ થઈ રહ્યું છે એ પરમાત્માની કૃપાથી થાય. આપણું રક્ષણ કરવા વાળો પણ એ છે. મારા ને તમારામાં હું પણ આવી જાય ત્યારે આપણું સર્વનાશ કરવા વાળો પણ એ જ છે બાપ. એટલા માટે મનુષ્ય એ પરમાત્માને ભજતો નથી બાપ. તો પરમાત્માના દ્વારમાં અહીંયા લખ્યું છે કે ત્રિતાપને નાશ કરવા વાળા ભગવાનના શરણમાં વંદન કરી અને લખે છે કે ભાગવત મને તમને નિર્ભય બનાવે. આ સંસારમાં આવ્યા છે ને એટલે આપણને બીતા બીતા જ રહેવું પડે. હા, શરીરની બીક લાગે કે ક્યાંક શરીર બીમાર પડી જાઉં તો આવું ખાઈશું તો, વાહનમાં જશું ને ક્યાંક ભટકાઈ જશે તો, સદાને માટે બીતા બીતા હું ને તમે જીવન વિતાવીએ છીએ બાપ. તો બીકમાંથી મુક્ત થવું હોય તો શું? તો લખે છે ભાગવત મને ને તમને નિર્ભય બનાવે છે બાબા. પરમાત્મા સ્વયં રખોપો કરે, તમે બહાર નીકળો ને ત્યાં બાબા. અર્જુનને રથના ગાડે દ્વારકા વાળો બેહી ગયો, પછી અર્જુનને ચિંતા વહી ગઈ બાબા. એ મારા ને તમારા ગાડે હરી આવે ને પછી ચિંતા ન રહે બાપ. ચિંતા તો ત્યાં સુધી છે જ્યાં સુધી હરી આપણા ગાડે નથી બાબા.
મારો ને તમારો જો ભાવ હોય ને તો કલયુગમાં હરિ આવે છે બાપા. તો હરિ આવે છે તો દેખાતો કેમ નથી? એક પ્રશ્ન થાય. નથી દેખાતો એમાં પરમાત્માનો દોષ નથી, એ દોષ મારો ને તમારો છે બાપા. કારણ કે આપણી આંખને મેલી કરી નાખી બેન તમે બાપા, એટલી બધી ધૂંધળી કરી છે ને કે સામે ભગવાન ઊભા છે પણ દેખાતો નથી બાપા. બધું જુદું જુદું દેખાય. શ્રવણ નયન અરુણાસિકા સબન એક કોઠો, કહબો સુનબો સમજબો સાતુર કે મન કસો. ભાગવત પેલી તો મારી તમારી દ્રષ્ટિને સુધારી નાખ્યા. પેલા તો આપણા આંખના મોતિયા છે ને ઉતારે એવો કોઈ ડોક્ટર સારો જોઈશે વાલા. ત્યાં સુધી આપણી આંખ છે ને નિર્મળ નહીં બને વાલા. અને આંખ સારી ન હોય તો દુનિયા આપણને સારી ન લાગે, બધાના તરફ આપણને ઈર્ષ્યા જ થવાની, કારણ કે આ દ્રષ્ટિનો દોષ છે. તો દ્રષ્ટિને સુધારવા માટે સદગુરુ જોઈ બાપ. ત્રણ તાપને દોષમાંથી મુક્ત કરી દે એવો આ દ્વારકા વાળો છે.